તો ગાંધીનગરના મેયરનો પબ્લિકે લીધો ઉધડો. તો ગઈકાલે પડેલા વરસાદથી ગાંધીનગરમાં ખાડા રાજ જોવા મળ્યું. ખાડા પૂરવાની કામગીરીનું નિરીક્ષણ કરવા નીકળ્યા હતા મેયર સાહેબ. તો સેક્ટરમાં પબ્લિકે મેયર મીરા પટેલનો ઉધડો લઈ લીધો. યોગ્ય પુરાણ ન કરાતા અનેક જગ્યાએ રોડ બેસ્યા છે તેવું સ્થાનિકોનું કહેવું છે. તંત્રની કામગીરીથી નારાજ જનતાએ મેયરનો ઉધડો લીધો છે, કારણ કે ગાંધીનગરમાં જે સામાન્ય બે ઇંચ વરસાદ પડ્યો તે પ્રકારે આ સ્થિતિ સર્જાણી. જો કે મેયર સાહેબ ઘટના સ્થળ પર દોડી ગયા હતા અને તાગ અને ચિતાર મેળવ્યો, પરંતુ જનતાએ તેનો ઉધડો લઈ લીધો, કારણ કે આ પ્રકારની સમસ્યા જે સર્જાણી છે. ખાડા ગુજરાતનું પાટનગર રોલ મોડલ ગણાય છે, પણ ત્યાં જ નજીવા વરસાદમાં આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. તો મેયર સાહેબ જ્યારે આ મીરા પટેલ મેયર પહોંચ્યા હતા નિરીક્ષણ કરવા માટે, ત્યારે ત્યાંની જનતાએ તેમનો ઉધડો લીધો, કારણ કે ગાંધીનગરમાં ખાડા રાજ જોવા મળ્યું. સામાન્ય બે ઇંચ વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. ગાંધીનગર પાટનગર ગુજરાતનું છે અને રોલ મોડલ ગણાય છે, ત્યારે આ પ્રકારની સ્થિતિથી સ્થાનિકોએ મેયર સાહેબને ઉધડા લીધા અને કહ્યું કે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. ખાડાઓ પૂરવાની કામગીરીનું નિરીક્ષણ કરવા મેયર મીરાબેન પટેલ પહોંચ્યા હતા. ગાંધીનગરના સેક્ટર ત્રણ ખાતે પબ્લિકે મેયરનું ઉધડો લઈ નાખ્યો, કારણ કે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. જ્યાં જુઓ ત્યાં જ ખાડા ને ખાડા જોવા મળી રહ્યા છે. ગુજરાત રોલ મોડલ ગણાય છે, પરંતુ નજીવા વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે, ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે. સેક્ટર ત્રણના આ દ્રશ્યો છે કે જ્યાં બે ઇંચ વરસાદમાં જ આ પ્રકારની કામગીરીથી સવાલ ઉઠી રહ્યા છે. જનતામાં નારાજગી જોવા મળી રહી છે. યોગ્ય કામગીરી કરવામાં આવે તેવું જનતાની માંગ છે, કારણ કે જે જનતાઓ મોટા મોટા ટેક્સ ભરે છે અને મળે છે ખાડા. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાયા ગયા. જી હિરેન, બે ઇંચ વરસાદમાં ગાંધીનગરની આ સ્થિતિ શું છે અપડેટ?
ગઈકાલે બે ઇંચ જેટલો જે વરસાદ પડ્યો અને એના કારણે ગાંધીનગરના સેક્ટર ત્રણ સહિતના અનેક વિસ્તારોની અંદર જમીન નીચે બેસી ગઈ હતી અને ડ્રેનેજનું કામગીરી યોગ્ય ન થઈ હોવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મેયર જ્યારે આજે સેક્ટર ત્રણ સીમાં રાઉન્ડમાં નીકળ્યા હતા અને એ જ સમયે સ્થાનિકોએ તેમનો ઉધડો લીધો હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સેક્ટર ત્રણ સીમાં તેમને ત્યાં ઉભા રાખી સ્થાનિકોએ આ પ્રકારની ઘટના સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ એ જ જગ્યા છે કે ગઈકાલે સ્થાનિકોએ ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવી અને ત્યાં વિરોધ કર્યો હતો. એ જગ્યા પર જ આજે ફરીથી જ્યારે મેયર પહોંચ્યા ત્યારે મેયરનો ત્યાં વિરોધ કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટર હાજર હતા તો કોન્ટ્રાક્ટર સાથે પણ અપશબ્દો ત્યાં બોલાચાલી થઈ હોય એ પ્રકારના આ માહિતી મળી રહી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.